નમસ્કાર ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે મહેસાણાના વિરતા ગામે સાંસદની ઉપસ્થિતિમાં સજજનોની યાદમાં એક હજાર વૃક્ષનું વાવેતર કરાયું ગામને હરિયાળું બનાવવા માટે ગ્રીન આર્મી તથા ગામ લોકોએ બીડ ઉછાળ્યું મહેસાણા તાલુકાના વિરતા ગામે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલની ઉપસ્થિતિમાં તથા ગ્રીન આર્મીના સંયુક્તથી તથા ગામ લોકોની ભાગીદારીથી મહાવૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો જેમાં દરેક લોકો દ્વારા સ્વજનોની યાદમાં એક એક વૃક્ષ વાવી તેને ઉછેરવા માટે જવાબદારી સ્વીકારી હતી કાર્યક્રમના અંતે હાજરીમાં પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમ નિહાળ્યો હતો મહેસાણા તાલુકાના ગામે રવિવારે સમગ્ર ગામમાં વિવિધ જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું જેમાં ગામ લોકો તથા સુરત ખાતે કાર્યરત ગ્રીન આર્મીના સંયોગથી આંધ્રપ્રદેશથી દસ ફૂટ લાંબા વિવિધ પ્રકારના વૃક્ષોના એક હજાર છોડ લાવીને તેનું ગામના દરેક લોકો દ્વારા પોતાના સ્વજનની યાદગીરી રૂપે એક વૃક્ષ વાવવામાં આવ્યું જ્યાં મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ પણ જોડાયા હતા કાર્યક્રમના અંતે સાંસદ તથા ભાજપના આગેવાનો તેમજ ગામ લોકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી કાર્યક્રમ નિહાળ્યો હતો તેમજ અન્ન ભેડા તેના મન ભેડા ઉક્તિ સાર્થક કરી બતાવી હતી તેમજ સમગ્ર ગામ લોકો દ્વારા ગામને હરિયાળું બનાવવા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી અખિલ જોશી ટીઓબી ન્યૂઝ ગુજરાતી ચાણસમાં ત્યાં વિદ્યા ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડમાં અને ગામમાં જે વૃક્ષો વાવવાનો જે કાર્યક્રમ થયો છે ખરેખર મહેસાણા જિલ્લાના લોકસભાના અને સભ્ય તરીકે ખરેખર હું બધાને બિરદાવું છું આ ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રીન આર્મી ટીમ આખી આ સુરત ખાતેની જે ભગીરથ કાર્ય કરી રહ્યું છે ખરેખર એ અભિનંદનને પાત્ર છે અહીંયા માન્ય તુલસીભાઈ એ મારી સમક્ષ ઉભા છે અમારા વિનોદભાઈ પણ વિપરાના વતની છે સુરતમાં પૂર્વ કોર્પોરેટર દંડક છે અહીંયા અમારા જિલ્લા પંચાયતના સદસ્ય શિક્ષણ સેવના ચેરમેન મને મુકેશભાઈ સરપંચ છે ને ગામના આગેવાનોને એમને ગ્રીન આર્મી ટીમ સતત અહીંયા કામગીરી જે કરી રહી દેખરેખની જે કામ થઈ રહી છે ખરેખર પ્રેરણાદાયક છે અને નવ વર્ષ પહેલાં માન્ય તુલસીભાઈએ જે આ ભગીરથ કાર્ય શરૂ કરી કર્યું આજે જે કહેતો ગર્વ થાય મને જાણીને બહુ આનંદ થયો કે સવા લાખ જેટલા વૃક્ષો તમે ઉછેરી દીધા છે અને મોટા થઈ ગયા છે અને એમને જે એટલે એ જે કાર્ય કરી રહ્યા છે ખરેખર આવનારી પેઢીને પ્રેરણારૂપ મળી રહી છે આપણને પણ પ્રેરણા મળી રહી છે અમે તો એમને પણ હું આહવાન કરું કે મહેસાણા જિલ્લામાં અમારા લોકસભા વિસ્તારમાં તમે આવો તમારા નીચે નવી ટીમો ઊભી થાય તમારા નેતૃત્વમાં તમારા માર્ગદર્શનમાં આજે તમને જોઈને લોકોને પ્રેરણા થાય કે ગામવાળા બેસી રહ્યા ને આપણે પણ એમાં જવું જોઈએ જોડાવું જોઈએ તો એવો સંદેશો તમે આપવાનું સરસ પવિત્ર કામ કર્યા ત્યારે મહેસાણા જિલ્લામાં તમને આવકારીએ છે અને અભિનંદન આપું છું આ પવિત્ર કાર્ય જે થયું છે ખરેખર એ આ હરિયાળુ મહેસાણા હરિયાળુ વીરતા કે હરિયાળુ તાલુકો બનશે એ દિશામાં કામ થઈ રહ્યું છે ખરેખર ધનવાદને પાત્ર છે અને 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 ઉત્તર ગુજરાતમાં અહીંયા કહેવામાં માંગીએ કે મહેસાણા ઉત્તર ગુજરાત આમ તો આનંદ પ્રદેશ કહેવાય ને વર્ષો પહેલા મહાભારતના હિડંબાવાન તરીકે પ્રચલિત હતું અને એ દિશામાં અહીંયા જે પવિત્ર કામ થઈ રહ્યું છે વધારે દિશામાં આપણે ધૂનું દ્રશ્ય જોયું છે વર્ણન આપણે સાંભળ્યું છે મહાભારત એવું કંઈ વનરાજી થાય એ દિશામાં આજે શરૂઆત શ્રી ગણેશ થયા છે ખરેખર અભિનંદન પાત્ર વીરતા અને આજુબાજુના ગામો વીરતા ધોરા પાગર નવાપુરા અને અહીંયા બીજા ગામોમાં પણ એમને વૃક્ષો વાવ્યા છે નવસો પચાસ જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે ખરેખર પ્રેરણાદાયક છે અને આ ભગીરથ કાર્યો આપ સૌ બધા જોડાશો અને સૌ આખી તમારી ટીમ સુરતમાં જે તમારા લગભગ ઘણા કેટલા સભ્યો તમારા ત્રણસો જેટલા સભ્યો લોકો સવારે પાંચ વાગે ઉઠે છે અને સાત વાગ્યા સુધી આ પવિત્ર કામ કરે છે પછી ધંધાઈ જાય છે આવી સરસ કાર્ય કરતા હોય ત્યારે તમારી ટીમમાં વધારો થાય ને મહેસાણા જિલ્લામાં પણ અમારે લોકો અહીંના સ્થાનિક લોકો તમારી સાથે જોડાય એવું બધાને હું આહવાન કરું છું વિનંતી કરું છું અને આ એક ભગીરથ કાર્ય આ મહેસાણા જિલ્લામાં તમારી તમારું જે આ પવિત્ર ઝરણું જે છે એ ઝરણાના પ્રવાહી પાણીથી થી તમારું આખું એ પાલું છું ને સિંચન થાય અને ગ્રીન હરિયાળું ગ્રીન બને અને આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને એક સૂત્ર આપેલું છે એક મેડ માગે નામ એ સૂત્ર ખરેખર સાર્થક થઈ ગયું છે તમામ અને આપણી ગુજરાત સરકાર માન્ય છે યશસ્વી આપણા મુખ્યમંત્રી માન્ય છે ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પણ ગુજરાતના જે વન વિભાગ સાથે આ ગ્રીનરી અને હરિયાળું ગ્રીન હરિયાળું ગુજરાત બને એ દિશામાં તમારું પણ એક યોગદાન છે અમે તો સત્તાથી સેવા કરવા ટેવાલે છે તમે તો પરિશ્રમ અને મહેનત કરીને માટીવાળા હાથ કરીને તમે જે સેવા કરીએ છીએ ધન્યવાદ પાત્ર છે અને વીરતા ગામે સરસ કાર્યક્રમ કર્યો છે તો વીરતા ગામના ગ્રામજનો અને એમની ટીમને ને અભિનંદન આપું છું ગ્રીન આર્મી વૃક્ષ ઉછેર અભિયાન સુરત દ્વારા સાહેબ વાત કરવાનો સમય સમાપ્ત થઈ ગયો છે આજે આપણે પીડા અને વેદના પર્યાવરણ પ્રત્યે ખૂબ સહાનુભૂતિ તરીકે આપણે આગળ વધવું પડશે મારે ગ્રીન આર્મી વૃક્ષ ઉછેર અભિયાન વિશે મારે થોડીક ટૂંકી વાત કરવી છે તો ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ વૃક્ષ ઉછેર અભિયાન છેલ્લા આઠ વર્ષ પૂરા આ નવમા વર્ષમાં બેઠું છે ત્યારે હું આપને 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 આ વીરતા ગામને નહીં સુરતને નહીં ગુજરાતને નહીં પૂરા ભારતને હું એક સંદેશો માગવા આપવા માગુ છું કે સાહેબ હવે આપણે જો મોડું થાય છે તો આ ધરતી ઉપર રહેવા લાયક વાતાવરણ નહીં બચે તો આપણા કુટુંબ કબીલા મોટર બંગલા ક્યાંથી બચશે આપણે બહુ બેદરકારીમાં સુતા છે બહુ બેઝર કરી વાસો સાહેબ મારે ટૂકી ટૂકી થોડીક વાત કરવી છે ગ્રીન આર્મી શેરીટેબલ ટ્રસ્ટ ઉછે ઉછે અભિયાનમાં આઠ વર્ષની માલપા અમારી પાસે બે નર્સરી છે ત્રણસો સભ્યો છે એને અમે સૈનિક કહી છે જેમ દેશની બોર્ડર સીમાળા ખૂંદે છે અને આપણે ચેનથી સૂઈ છે આપણે આ દેશની માલપા સુખી સંપન્ન હોય આ રાષ્ટ્રની માલપા સુખી સંપન્ન હોય અને આપણા સૈનિકો દેશને બોર્ડરના સીમાડા ખૂનતા હોય અને આપણે સેનથી સોઈ શકતા હોય ત્યારે આપણે એક ભારતના નાગરિક તરીકે આપણી પણ ફરજ હોઈ શકે કે આપણે બે બે પાંચ વૃક્ષ માકે નામ આપવા જોઈએ અને આ વૃક્ષ આપણે કોઈના માટે કામ નથી કરવાનું પણ આપણે લીધેલા શ્વાસનું ઋણ ચૂકવવા માટે કરવાનું છે અમે લાખ વૃક્ષો વાવી કે સાહેબ બે વૃક્ષ બે લાખ વૃક્ષો વાવી એમાં કોઈ ઉપકાર નથી કરતા પણ આપણે આપણા પરિવાર માટે આપણા ગામ માટે છે અને અમારી ગ્રીન આર્મી ગુજરાતમાં નહીં વીરતા ગામમાં નહીં પણ પૂરા ગુજરાતના ગામડે ગામડે જાય અને આ અમારો સંદેશો લે અમે તમારે માટે ખંભે ખંભા મિલાવી તમને સહકાર આપવા વૃક્ષો માટે ટીકા માટે તમામ સાધન સામગ્રી માટે અમારી ટીમ તૈયાર છે પણ સાથે અહીંયા સાંસદ માન્ય શ્રી હરિભાઈ છે ત્યારે હું સાહેબ એક રિક્વેસ્ટ કરીશ કાનમાં એટલી વાત કરો કે હવે આપણે જન ભાગીદારી કરવાની છે જન ભાગીદારી તમારે શું કરવાનું છે લોકો પાસે લોકો ઉજે છે લોકો દત્તક લે છે પણ તમે ફક્ત આંધ્રપ્રદેશ થી દસ દસ ફૂટ વૃક્ષો આવે છે તે અને તે ગાળ આપો એટલે હું ભારતના તમામ સાંસદો પાસે ગુજરાતના સાંસદો પાસે અને આ મહેસાણા જિલ્લાના સાંસદો પણ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત તમામને હું રિક્વેસ્ટ કરું છું કે હવે વાત કરવાનો સમય સમાપ્ત થઈ ગયો છે જો આ ધરતીની માતાને બસાવી છે સૃષ્ટિને બસાવી છે તો આપણી પાસે વાત કરવાનો સમય વંદે માત્ર ભારત માતા છે